હર હર મહાદેવ. અડસઠ તીર્થ પુણ્ય બરાબર આ તીર્થનું સ્થાન મહત્વ છે. કુરુક્ષેત્ર જે રાજેશ્વર મહાદેવ મંદિરે, જે સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલું છે, એક અનોખું તીર્થ સ્થાન છે, જેનો ઇતિહાસ પૌરાણિક કથાઓ સાથે જોડાયેલો છે. આ મંદિર આશરે પાંચ હજારથી આઠ હજાર વર્ષ જૂનું માનવામાં આવે છે. અહીં અર્જુને ભગવાન શંકરનો રુદ્રા અભિષેક કર્યો હતો અને પાંડવોને અજ્ઞાતવાસ દરમિયાન નિવાસ કર્યો હતો. તેથી મંદિરમાં પાંચ પાંડવોની અલગ અલગ દેરીઓ છે અને પાંચ અલગ અલગ શિવલિંગ પણ આવેલા છે. મંદિરના દર્શન કરવા તમે અચૂક પધારજો. અહીં આવશો તો તમને શાંતિનો અનુભવ થશે. હર હર મહાદેવ. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.